નમસ્કાર મિત્રો, ATM માંથી પૈસા ઉપાડવાના નવા નિયમ જાહેર કરવામાં આવ્યા છે. વાત કરીએ રેશનકાર્ડ ધારકો માટે પણ એક ખુશ ખબર છે. ગુજરાતના રેશનકાર્ડ ધારકો માટે પણ એક નિર્ણય લેવામાં આવ્યો છે. વારંવાર KYCની ઝંઝટમાંથી તમને શાંતિ મળશે. બે હજારનો હપ્તો ઓગણીસમો ક્યારે આવશે અને બે હજાર પચીસથી દોઢ લાખની તાત્કાલિક સહાય. તો મુખ્ય સમાચારોની વાત કરીએ તો શરૂઆત કરીએ ATMમાંથી પૈસા ઉપાડવાના નિયમથી. ATMમાંથી કેશ ઉપાડવાના નિયમ બદલવા જઈ રહ્યો છે. નવા નિયમ પ્રમાણે હવે દેશભરમાં પસંદગીના ATMમાં રોકડા ઉપાડી શકશો. કેવી રીતે કામ કરશે આ સુવિધા? જો તમે ATMમાં પૈસા ઉપાડો છો પરંતુ નિર્ધારિત સમય એટલે કે મોટાભાગે પંદરથી ત્રીસ સેકન્ડમાં પૈસા કલેક્ટ નથી કરતા, તો ATM મશીન પાછી રકમ ખેંચી લેશે. પછી સુનિશ્ચિત કરવામાં આવશે કે આ રકમ તમારા ખાતામાં ફરીથી જમા થઈ જશે. આ પગલું ગ્રાહકોની સુરક્ષા અને છેતરપિંડીને રોકવા માટે લેવામાં આવ્યું છે. બેંકના ATM મશીનને અપગ્રેડ કરવાનું પણ કહેવામાં આવ્યું છે. હવે વાત કરીએ રેશનકાર્ડ ધારકો માટે ખુશ ખબર, તો KYCને લઈને રાજ્યભરમાં નાગરિકો માટે રાહતના સમાચાર સામે આવી રહ્યા છે. રેશનકાર્ડ ધારકોને ઈ KYC વગર પણ અનાજ મળતું રહેશે તેવી સ્પષ્ટતા પુરવઠા મંત્રીએ કરી છે. ઈ KYC બાકી હશે તો પણ રેશન કાર્ડમાં અનાજ મળતું રહેશે. આજે પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ સ્પષ્ટતા કરી હતી. ગુજરાતના રેશનકાર્ડ ધારકો માટે નવો નિર્ણય લેવામાં આવ્યો છે. ગુજરાતના બોતેર પોઈન્ટ એકાવન લાખ રેશનકાર્ડ ધારકો માટે મહત્વપૂર્ણ નિર્ણય. રાજ્ય સરકારની ગરીબોને આપવામાં આવતું અનાજ હવે પેકેટમાં આવશે, જેમાં કેટલીક ફરિયાદ સરકાર તરફથી આપવામાં આવી હતી. અનાજની ક્વોલિટીને લઈ રાજ્ય સરકારે ગરીબોને આપવામાં આવતા અનાજની કોઈ પણ પ્રકારની મિલાવટ ન થાય અને ગુણવત્તાયુક્ત અનાજ મળી રહે તે માટે મહત્વનું પગલું ભરવા જઈ રહી છે. હવે વાત કરીએ વારંવાર KYCની ઝંઝટમાંથી તમને છુટકારો મળશે. હવે આવી ગયું છે C K Y C. Aadhaar card, bank, ration, mutual fund, PAN card વગેરે દરેક જગ્યાએ KYCની જરૂર પડે છે. ત્યારે સરકાર દ્વારા સી KYC જાહેર કરવામાં આવ્યું છે, જેમાં ચૌદ આંકડાનો નંબર હશે જે વોલેટની જેમ કામ કરશે. તમારા દરેક ડોક્યુમેન્ટ હશે તેમાં જ્યારે જરૂર પડે ત્યારે આ નંબર સરળતાથી આપી દેશો, એટલે દરેક જગ્યાએ આ સી KYC કામ આવશે. હવે વાત કરી લઈએ બે હજારનો હપ્તો પરત લેવામાં આવશે. તો ભારત સરકારે શરૂઆતથી અત્યાર સુધી અઢાર હપ્તાઓમાં રૂપિયા ત્રણ પોઈન્ટ છેતાલીસ લાખ કરોડનું વિતરણ કર્યું છે. સરકારે એક પ્રશ્નનો જવાબમાં જણાવ્યું કે આવકવેરો ચૂકવનાર, ઉચ્ચ આવક જૂથ, સરકારી કર્મચારી વગેરે કારણ કારણો સાથે અયોગ્ય હોય એવા ખેડૂતો પાસેથી સંબંધિત રાજ્ય સરકાર દ્વારા દેશભરમાં અયોગ્ય લાભાર્થી પાસેથી અત્યાર સુધીમાં કુલ ત્રણસો પાંત્રીસ કરોડ રૂપિયા વસૂલ કરવામાં આવ્યા છે. અહેવાલ અનુસાર પીએમ કિસાન યોજનામાં ઓગણીસમા હપ્તાની રકમ ફેબ્રુઆરી બે હજાર પચીસના પહેલા સપ્તાહમાં ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરી શકાય તેવી શક્યતા છે. હવે વાત કરીએ લઈએ બે હજાર પચીસમાં એક પોઈન્ટ પાંચ લાખની તાત્કાલિક સહાયની. માર્ગ અકસ્માત ઘાયલ થયેલા લોકોને હવે મફત સારવાર મળશે. નવા વર્ષ બે હજાર પચીસથી સમગ્ર દેશભરમાં મફત સારવારની યોજના લાગુ કરવામાં આવી છે. કેન્દ્રીય માર્ગ પરિવહન અને રાજ્ય માર્ગ મંત્રી નીતિન ગડકરીએ પોતાની માહિતી આપી છે કે ગડકરીએ ગુરુવારે લોકસભામાં કહ્યું હતું કે આ યોજના ઉત્તર પ્રદેશમાં આ મહિનાથી લાગુ કરવામાં આવશે. આ યોજના હેઠળ અકસ્માતનો ભોગ બનેલા વ્યક્તિને સારવાર માટે દોઢ લાખ રૂપિયા સુધીની સહાય તાત્કાલિક સહાય આપવામાં આવશે. હાલમાં કેન્દ્રીય સરકાર દ્વારા છ રાજ્યોમાં પાયલોટ પ્રોજેક્ટ તરીકે મફત સારવારની સુવિધા ચલાવવામાં આવી રહી છે. બે હજાર પચીસથી આખા ભારતમાં આ લાગુ કરવામાં આવશે. હવે વાત કરી લઈએ આધાર કાર્ડ વાળા માટે ખુશ ખબર આવી રહી છે કે નવા નિયમ હેઠળ નાગરિકોને દર દસ વર્ષે આધારમાં તેમની માહિતી અપડેટ કરવી પડશે. કેન્દ્ર સરકારે દેશભરમાં આધાર કાર્ડને ગ્રાહક મોટી રાહત આપી છે.
સરકારે ફરી એકવાર મફત આધાર અપડેટ કરવાની તારીખ લંબાવી છે. મફત આધાર અપડેટની તારીખ ચૌદ ડિસેમ્બર બે હજાર ચોવીસ હતી, જે હવે વધારીને ચૌદ જૂન બે હજાર પચીસ કરવામાં આવી છે. વાત કરી લઈએ વિદ્યાર્થી અને વાલીઓ માટે અપાર કાર્ડની. કેન્દ્ર સરકાર દ્વારા One Nation One Student I D card કરવામાં અપાર આઈડી કાર્ડનું નવું ગતકડું કઢાયું છે, જેમાં શિક્ષકો એટલે કે અપાર આઈડી બનાવવાની કામગીરી સોંપાઈ છે. પરંતુ આ અપાર આઈડી જનરેટ કરવામાં મુશ્કેલી પડી રહી છે, જેમાં આધાર કાર્ડમાં એક અક્ષરની ભૂલ હોય તો પણ અપાર આઈડી જનરેટ થતું નથી. વાલી બાળકના આધાર કાર્ડમાં સુધારો કરાવે તો પણ અપડેટ થતાં વાર લાગે છે. વિદ્યાર્થીઓના ઈ KYC બાદ હવે આધાર કાર્ડ પણ સરકાર દ્વારા ફરજિયાત કરવામાં આવ્યા છે. એક સમસ્યામાંથી અને ઓન લાઇનમાં ઊભા રહેવાથી નવરા નહીં થાય ત્યાં છાત્રા વાલીઓ વધુ એક લાઇનમાં ઊભા રહેવું મજબૂર થશે. આ અપાર આઈડી માટે આધાર કાર્ડ હોવું જરૂરી છે. હવે વાત કરી લઈએ તો લાયસન્સ ચાર વર્ષમાં રદ થશે તેવો નિયમ બહાર પાડવામાં આવ્યો છે. મોટર વાહન નિયમ હેઠળ ડ્રાઇવિંગ લાયસન્સ માટે કેટલાક નિયમો નક્કી કરવામાં આવ્યા છે. ભારતમાં આપવામાં આવતા ડ્રાઇવિંગ લાયસન્સની અવધિ વીસથી ચાલીસ વર્ષ સુધીની છે. પછી તે એક નિશ્ચિત સમયગાળા પછી રિન્યૂ કરાવવું પડે છે. તમે જણાવી તમને જણાવી દઈએ કે ડ્રાઇવિંગ લાયસન્સ તેની સમય અવધિ પછી એક મહિના સુધી માન્ય રહે છે, પરંતુ જો તમારું ડ્રાઇવિંગ લાયસન્સ એક વર્ષ સુધી રિન્યૂ નહીં કરવામાં આવે તો ડ્રાઇવિંગ લાયસન્સ રદ કરવામાં આવે છે. આ સ્થિતિમાં જો તમે તમારું ડ્રાઇવિંગ લાયસન્સને ચાર વર્ષ સુધી રિન્યૂ કરાવતા નથી તો તમારે ફરીથી નવેસરથી લાયસન્સ મેળવે એટલી જ પ્રક્રિયાને ફોલો કરવી પડશે. લાયસન્સ રદના ચાર વર્ષ થાય તો ખાનગી ડ્રાઇવિંગ લાયસન્સ વીસ વર્ષ માટે અથવા ચાલીસ વર્ષની ઉંમર સુધી પહોંચે ત્યાં સુધી માન્ય છે. જે વહેલું હોય તે પછી તમારે તમારું લાયસન્સ દસ વર્ષ અને પાંચ વર્ષ એમ રિન્યૂ કરાવવું પડતું હોય છે. મહિલાઓ માટે બે હજાર ચોવીસમાં જાહેર યોજનાઓ બહાર પાડવામાં આવી, જેમાં એક વર્ષ વર્ષ બે હજાર ચોવીસમાં જાહેર થયેલ બીમા સખી યોજનાની વાત કરીએ તો આ યોજના હેઠળ અઢારથી સિત્તેર વર્ષની વચ્ચેની દસ પાંચ મહિલાઓ માટે બીમા સખી યોજના હેઠળ મહિલાઓને એજન્ટ રૂપે પ્રથમ વર્ષ સાત હજાર રૂપિયા પ્રતિ માસ અને બીજા વર્ષ છ હજાર રૂપિયા પ્રતિ માસ અને ત્રીજા વર્ષ પાંચ હજાર રૂપિયા પ્રતિ માસનું ટ્રેડિંગ વેતન આપવામાં આવશે. હવે વાત કરી લઈએ મહિલાઓને બે હજાર ચોવીસમાં જાહેર કરેલ બીજી યોજનાની, તો મુખ્યમંત્રી મહિલા સન્માન યોજના. આ યોજના આ વર્ષે દિલ્હી સરકાર દ્વારા રજૂ કરવામાં આવી છે. અગાઉ દિલ્હી સરકારે આ યોજના હેઠળ મહિલાઓને દર મહિને એક હજાર રૂપિયા આપવાનું કહ્યું હતું. હવે આ રકમ વધારીને એકવીસો કરવામાં આવી છે. જોકે દિલ્હી ચૂંટણી બાદ મહિલાઓને આ યોજનાનો લાભ મળશે. વાત કરી લઈએ ત્રીજી મહિના વાત કરી લઈએ ત્રીજી યોજનાની, તો કે સુભદ્રા યોજના. મહિલાઓને મળશે દસ હજાર રૂપિયાની સહાય. વડાપ્રધાન મોદીના જન્મદિવસ નિમિત્તે કર્ણાટક સરકારે સુભદ્રા યોજનાની શરૂઆત કરી હતી. આ યોજના હેઠળ રાજ્યની મહિલાઓને એક વર્ષમાં બે હપ્તાના રૂપમાં દસ હજાર રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે. એકવીસથી સાઠ વર્ષની મહિલાઓને આ યોજનાનો લાભ લઈ શકે છે. રાજ્ય સરકાર આર્થિક રીતે નબળા મહિલાઓને આ યોજનાનો લાભ આપી રહી છે. હવે વાત કરી લઈએ ખેડૂતોની બે લાખની સહાય, તો કે રિઝર્વ બેંકના ગવર્નર ગવર્નર શાંતિકાંત દાસે રિઝર્વ બેંકના ગવર્નર શક્તિકાંત દાસે ધિરાણ નીતિના નિર્ણયો જાહેર કરતી વખતે ખેડૂતો માટે લોનના નિયમો સરળ કરી દીધા છે. તેમણે વિના કોઈ ગેરંટી કૃષિ લોનની મર્યાદા વધારીને રૂપિયા બે લાખ કરી દીધી છે. એ પહેલાં આ મર્યાદા એક પોઈન્ટ સાઠ લાખ સુધી હતી. ભારતીય રિઝર્વ બેંકના ગવર્નરે તેમની છેલ્લી નાણાકીય નીતિમાં ખેડૂતો માટે મોટી રાહત આપી છે. હવે વાત કરીએ એટલે પેટ્રોલ ડીઝલના ભાવની.
તો કે પેટ્રોલ ડીઝલના ભાવને લઈને ચિંતાજનક સમાચાર સામે આવી રહ્યા છે. મધ્ય પૂર્વમાં ચાલી રહેલી બાબતોને લઈને કાચા તેલની કિંમતોમાં વધારો થવાની શક્યતા છે. યુદ્ધના માહોલની અસર કાચા તેલની કિંમત પર જોવા મળી રહી છે. આંતરરાષ્ટ્રીય બજારમાં પાંચ દિવસ ફૂડમાં છ ટકા મોંઘું થયું છે. છેલ્લા ત્રણ મહિનામાં સૌથી વધુ છેલ્લા ત્રણ મહિનામાં સૌથી વધુ છે અને ફૂડ ઓઇલના ભાવમાં વધારાની સીધી અસર પેટ્રોલ અને ડીઝલના ભાવ પર પડી છે. પેટ્રોલ ડીઝલના ભાવ પાંચ રૂપિયા સસ્તું કેવી રીતે? તો કે પેટ્રોલ ડીઝલના ભાવ વધ્યા છે, તેનાથી દરેક લોકો પરેશાન છે. પરંતુ જો તમે ઈચ્છતા હો કે પેટ્રોલ અને ડીઝલ પાંચ રૂપિયા પ્રતિ લીટર સસ્તું ખરીદી શકો, પરંતુ આ લાભ મેળવવા માટે તમારે ઓછામાં ઓછું એક હજાર રૂપિયાનું ઈંધણ ભરાવવું પડશે. ઉપરાંત આ માટે તમારે ડિજિટલ પેમેન્ટ એટલે કે ડેબિટ કાર્ડ, ક્રેડિટ કાર્ડ અથવા યુપીઆઈથી પેમેન્ટ કરવું પડશે. જો તમે ઈચ્છો તો તમે પેટીએમ, મોબીક્વિક જેવી એપ્સમાંથી ક્યુઆર કોડની મદદથી પેમેન્ટ કરી શકો છો અને આ સ્કીમ માત્ર નાયરા પેટ્રોલ પંપ પર ઉપલબ્ધ છે. હવે વાત કરી લઈએ લોન માફીના સમાચારની. જે કોઈ સામાન્ય વ્યક્તિ બેંકમાં જઈને નાનો ધંધો કરવા માટે લોન માગે છે તો તેનો સિબિલ સ્કોર પર સવાલ ઉઠાવવામાં આવે છે અને તેના એટલા બધા પ્રકારના કાગળો કે દસ્તાવેજો પુરાવા એકઠા કરવામાં આવે છે કે તેની હિંમત તૂટી જાય છે. તે વ્યક્તિ માઇક્રો ફાઇનાન્સ કંપનીની જાળમાં ફસાઈ જાય છે, જેનો બિઝનેસ શરૂ કરવા માટે ઊંચો વ્યાજ સરળ લોન આપે છે. હવે વાત કરી લઈએ તો કે લોન માફીના સમાચાર. જે બેંક રોજગાર જે બેંકો બેરોજગાર પર થોડા હજાર હજાર રૂપિયા કે થોડા લાખ રૂપિયા માટે દયા નથી બતાવતી, તે ડિફોલ્ટર પર સરળતાથી દયા બતાવી રહી છે, જેમ કે કરોડો રૂપિયાની લોન પચાવી પાડી છે. આ જ કારણે મોટા અબજોપતિ પણ લોન ચૂકવી રહ્યા નથી. અનિલ અંબાણી અને જિંદાલને લઈને જેપી ગ્રુપ જેવા ઉદ્યોગપતિએ આ કતારમાં સામેલ છે. સંસદમાં પૂછવામાં આવેલ પ્રશ્નમાં ભારત સરકારે આપેલા જવાબમાં આ વાત સામે આવી છે કે છેલ્લા દસ વર્ષમાં બેંકોએ લગભગ બાર લાખ કરોડ રૂપિયાની લોન માફ કરી છે. સરકારી બેંકોએ આ રકમમાં અડધાથી વધુ રકમ માફ કરી દીધી છે. હવે વાત કરી લઈએ તો કે આજના ખેડૂત સમાચારની. આવનાર દિવસોમાં તડતડતી ઠંડીનો રાઉન્ડ યથાવત રહેશે. કપાસના ભાવમાં મંદી યથાવત, મણે દસ રૂપિયાનો ઘટાડો થયો છે. ચૌદસો વીસમાં એવરેજ ભાવ છે. સીસીઆઈ દ્વારા કપાસની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવી રહી છે અને બજારને ટેકાનો ભાવ મળશે. કાળા તલમાં એક સૌથી મોટી તેજી, મણે સોથી દોઢસો રૂપિયાનો વધારો, સારી ક્વોન્ટિટી અને ઊંચા ભાવ ચાર હજાર સાતસો રૂપિયા સુધીના. હવે વાત કરી લઈએ, સરકાર ડુંગળીમાં વીસ ટકા ડ્યુટી હટાવે તો ખરીફ ખાખરની અને નવી ડુંગળીના ભાવ જળવાઈ રહે એવા ચાન્સ છે. મહુવા યાર્ડમાં લાલ ડુંગળી પાસઠ હજાર થેલાનો વેપાર રૂપિયા દોઢસોથી છસો પચાસની સપાટીએ. સફેદ ડુંગળીની આવક અઠ્યાવીસ હજાર બસો ને અઠ્ઠાવન થેલાની સામે બજાર ઘટીને બસો ને એકવીસથી લઈને ચારસો ને છોતેરની સપાટીએ. ચણાનું વાવેતર વધ્યું એવા અહેવાલો પણ આવતા ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે.